અત્યારે EknathShinde હુકમનો એક્કો સાબિત થઈ ગયા છે અને એમણે તમામ ઓગણત્રીસ કોર્પોરેટરોને ફાઇવ સ્ટાર હોટલની અંદર પૂરી દીધા છે. મહારાષ્ટ્રના રાજકારણથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. બીએમસીનું પરિણામ ગઈકાલે જાહેર થયું અને આજે મુંબઈની અંદર રિસોર્ટ પોલિટિક્સ શરૂ થઈ ગયું છે. ભલે મહારાષ્ટ્રની જીત ઉપર દેવેન્દ્ર ફડણવીસને ધુરંધર કહેવામાં આવે, ચાણક્ય કહેવામાં આવે, પરંતુ મહારાષ્ટ્રની અંદર અત્યારે EknathShinde હુકમનો એક્કો સાબિત થઈ ગયા છે અને એમણે તમામ ઓગણત્રીસ કોર્પોરેટરોને ફાઇવ સ્ટાર હોટલની અંદર પૂરી દીધા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. મહારાષ્ટ્રના બીએમસીના પરિણામ જાહેર થયા એ પછી બધા જ મીડિયાની અંદર એવું ચાલે છે કે ભાજપ કિંગ બન્યું, દેવેન્દ્ર ફડણવીસ ચાણક્ય, દેવેન્દ્ર ફડણવીસ ધુરંધર. પરંતુ આજે જે રિસોર્ટ પોલિટિક્સ શરૂ થયું એના પરથી એવી ખબર પડે છે કે ભલે દેવેન્દ્ર ફડણવીસ નેવ્યાસી બેઠકો બીએમસીમાં જીતીને લાવ્યા, પરંતુ હુકમનો એકો, હુકમનું પાનું એકનાથ શિંદેની પાસે છે. કારણ કે બીએમસીમાં સત્તા મેળવવી હોય તો એકસો ને ચૌદ બેઠકોની બહુમતી હોવી જરૂરી છે. ટોટલ બસો ને સત્તાવીસ બેઠકો છે. ભાજપે નેવ્યાસી બેઠકો જીતેલી છે, એટલે ભાજપની પાસે પૂરેપૂરી સંપૂર્ણ બહુમતી નથી. શિંદે વગર ભાજપને ચાલે એમ નથી. આ વાતની એકનાથ શિંદેને ખબર છે. ભલે ઘણા રાજકારણના જાણકારો એવું કહે છે કે બીએમસીના પરિણામોમાં EknathShinde માત્ર થાણે પૂરતા લિમિટ રહી ગયા, પરંતુ હજુ પણ બીએમસીનો જે પાવર છે એ એકનાથ શિંદેના હાથમાં છે. અને અત્યારે જે બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા કે EknathShinde તમામ કોર્પોરેટરો, એના જે ઓગણત્રીસ કોર્પોરેટરો જીતા છે એ તમામને બાંદ્રાની તાજલેન્ડ હોટલની અંદર પૂરી દીધા છે અને ત્રણ દિવસ સુધી આ કોર્પોરેટરોને બહાર નહીં આવવા માટેનો આદેશ આપવામાં આવી દીધો છે. હવે EknathShinde કોર્પોરેટરોને ફાઇવ સ્ટાર હોટલમાં શું કામ પૂરી દીધા? તો બધા જ જાણે છે કે દર વખતે ચૂંટણીની અંદર રિસોર્ટ પોલિટિક્સ શરૂ થાય, કારણ કે હોર્સ ટ્રેડિંગ થાય. હોર્સ ટ્રેડિંગનો મતલબ છે કે જે જીતેલા જે પણ નેતાઓ છે એને પાર્ટીઓ તોડી પાડવામાં આવે. એટલે શિંદે ભલે મહારાષ્ટ્રની અંદર મહાયુતિ સરકારમાં ભાજપની સાથે છે, પરંતુ શિંદેને અંદર અંદરખાને ડર છે કે ભારતીય જનતા પાર્ટી એના કોર્પોરેટરને તોડીને કોઈ મોટો ખેલ નહીં પાડી દે. કારણ કે અત્યારે મહારાષ્ટ્રની અંદર બે મોટી પાર્ટીઓ છે બીએમસીના ઇલેક્શનના સંબંધમાં. એક નેવ્યાસી બેઠકો સાથે બીજેપી નંબર વન અને ઉદ્ધવ ઠાકરે લગભગ ત્રેસઠ ચોસઠ બેઠકોની સાથે બીજા નંબર પર સૌથી મોટી પાર્ટી. એટલે અત્યારે પાવરફુલ બીજેપી અને ઉદ્ધવ ઠાકરે છે.
ભલે ઓગણત્રીસ બેઠકો શિંદે પાસે છે, પણ એમને ખબર છે કે એમના વગર ભાજપનું પત્તું હાલવાનું નથી. બીએમસીની સત્તા શિંદે વગર ભાજપ ચલાવી શકવાનું નથી એવી વાત એકનાથને એકનાથ શિંદેને બરાબર ખબર છે. એટલા માટે જ્યાં સુધી પૂરેપૂરું નેગોશિએશન નહીં થઈ જાય ત્યાં સુધી કોર્પોરેટરો બહાર આવવાના નથી, કારણ કે ભાજપને બી ખબર છે કે શિંદે હાલશે તો બધું જ ડિસ્ટર્બ થઈ જશે. ભાજપની પાસે એટલી પાંખી, મતલબમાં એટલું ગેપ નથી, ઓછો ગેપ નથી કે કોઈને પણ લાવીને બહુમતી મેળવી શકે. એકસો ને ચૌદમાંથી નેવ્યાસી જીતા એટલે તમને ચોવીસ બેઠકોની, અગિયાર ને ચૌદ ને દસ ચોવીસ, પચીસ બેઠકોની જરૂર પડે. તો પચીસ બેઠકો લાવવી એટલી સહેલી નથી. એટલે ભાજપને ખબર છે કે કોઈ પણ હિસાબે શિંદેનું માનવું જ પડશે. ભાજપ અત્યારે ભલે બધું જીતું, ફટાકડા બી ફોડી દીધા અને દેવેન્દ્ર ફડણવીસને ચાણક્ય પણ કહી દીધા, પરંતુ એકનાથ શિંદેના ભરોસે રહેવા સિવાય ભાજપ પાસે અત્યારે કોઈ વિકલ્પ નથી. અને EknathShinde હમણાં તાજલેન્ડના બાંદ્રાની તાજલેન્ડમાં કોર્પોરેટરને પૂરી દીધા, એને કારણે મહારાષ્ટ્રના રાજકારણની અંદર અત્યારે જબરજસ્ત ગરમાટો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.